અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ગૌવંશની ચોરી કરતી ગેંગના પાંચ આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. થોડા દિવસ પહેલા સાણંદ વાઘેલા બોર્ડિંગ કોમ્પ્લેક્સ પાસેથી ગાયોની તસ્કરી થઈ હતી. પશુ તસ્કરીનો વિડીયો સોશિયલ મીડિયામાં અને સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. પશુ ચોરી કરતા આરોપીને પકડવા માટે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે વણ શોધાયેલ મિલકત સંબંધિત ગુનાઓની માહિતી એકઠી કરી ગુનાહની પદ્ધતિના આધારે સ્કૂટી કરી બાતમીદારોને કાર્યવાહી કરી હ્યુમન સોર્સ દ્વારા બાતમીના આધારે બીએનએસ એક્ટ કલમ ત્રી ત્રણસો ત્રણ બે ચોપન તથા પશુ પ્રત્યે ક્રૂરતા નિવારણ અધિનિયમ નિયમ સને ઓગણીસો સાહીઠની કલમ અગિયાર એક ડી ઈ કે મુજબના ગુનાના કામે કુલ પાંચ આરોપીઓને મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત દસ હજાર પાંચસો તથા ગુનાના કામે વપરાયેલ આઈ ટ્વેન્ટી ગાડી કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ એક લાખ સાઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને ગુનાનો ભેદ ઉકેલી પાંચ આરોપીઓની અટકાયત કરી આગળની તપાસ તજવીજ માટે સાણંદ પોલીસ સ્ટેશન ખાતે સોંપીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેમાં પકડાયેલા ઈસમોમાં સોહિલ સલીમભાઈ ઘાંચી, સમીર ઝહીરુદ્દીન મોમીન બાબા, શહેનાઝ મજીદ ખાન પઠાણ, સિરાજ મોહમ્મદ ઇમરાન શેખ, સલીમ ખાન દોસ્ત મોહમ્મદ ખાન પઠાણ તડકી હતા. જ્યારે Reporter Chirag Patel, D T news live twenty four, Ahmedabad.
Roll roll. Sir, એક વાક્ય સામે આવ્યા હતા, वो पूरा मामला क्या था? સીસીટીવી પણ સામે સીસીટીવી પણ સામે આવ્યા હતા અને શું ઘટના શું હતી, ક્યાંની ઘટના હતી, મામલે શું કાર્યવાહી કરી છે?
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને આઈ ટ્વેન્ટી વ્હીકલમાં લઈ જતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી. એસઓજી, એલસીબી અને સાણંદ પોલીસ સ્ટેશન ને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જો એનું ડિટેક્શન કરવા માટે. ઓર એના આધારે પછી એલસીબીની ટીમ જે છે એ ટોટલ પાંચ માણસોને ની ધરપકડ કરી છે. ઓર એ પાંચ માણસો જે છે જુહાપુરાના, પાંચો માણસો જુહાપુરાના છે. ઓર એમાં જે વ્હીકલ યુઝ કર્યો હતો એ વ્હીકલમાં નંબર પ્લેટ જે છે આ રિટ્સ ગાડીની હતી, પણ વ્હીકલ જે હતો આઈ ટ્વેન્ટી હતો. ઓર એમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના માધ્યમથી એમાં ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. એ જે એ પાંચો આરોપી જે પકડાવવામાં આવ્યા હતા એ પાંચો આરોપીઓનો બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં જે સોહેલ છે, સોહેલને વિરુદ્ધ ટોટલ સાત ઓફેન્સીસ છે.
એ સાત ઓફેન્સીસ મેં ધાડ, લૂંટ, ચોરી, પછી જે સમીર ઉર્ફે બાવા એ જે જુહાપુરાનો રહેવાસી છે, એને વિરુદ્ધ પણ જે ધાડ, લૂંટ, કિડનેપિંગ, પશુ ચોરી એ તમામ પ્રકારના ગુના એને વિરુદ્ધ છે. ઓર શહેબાજ સનો માજિદ ખાન મુનીર ખાન પઠાણ, આ પણ જુહાપુરાનો છે, એને વિરુદ્ધ ત્રણ ઓફેન્સીસ છે. એને સલીમ ખાન ઉર્ફે તડકી, એને વિરુદ્ધ ટોટલ ચાર ઓફેન્સીસ છે. આ આજે આજે બનાવ જે છે, આ બનાવ આવા પ્રકારના બનાવને અમે અમદાવાદ રૂરલ પોલીસ અને ગુજરાત પોલીસ બહુ ગંભીરતાથી લઈએ છીએ. આ થોડા દિવસો પહેલી પણ જો એક ગેંગ પકડી હતી, એ ગેંગમાં ટોટલ અગિયાર ગુના ડિટેક્ટ થયા હતા. એ પણ પશુ ચોરીની ગેંગ હતી ઓર એ અગિયાર ગુનામાં ચાર ખેડાના હતા અને સાત અમદાવાદ રૂરલના હતા. આવા પ્રકારના કોઈ પણ કૃત્ય કરવાવાળા માણસોને અમે આ કડક સૂચના આપીએ કે જો અમે એમને છોડીશ નહીં ઓર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓર આપને માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા પ્રકારની કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ તમારે સામે આવતી હોય તો સૌથી પહેલા નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની. એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાથી જે આ એની શાંતિ ભંગ થાય છે, તો એવો કૃત્ય કરવા પહેલી આ વિચારવું જોઈએ કે જે પહેલી નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની ઓર પછી પોલીસ એમાં કડકથી કડક પગલાં લેશે એવું હું ખાતરી આપું છું. ઓર કોઈ પણ આપને માધ્યમથી આ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રકારના જે અફવા ફેલાવવાવાળા યા કોઈ પણ પ્રકારના એવા વિડીયો વાયરલ કરવાવાળા જેને કારણે સમાજમાં શાંતિ ભંગ થતી હોય, તો એવા માણસો વિરુદ્ધ અમે કડકથી કડક પગલાં લઈશું.
આ ગેંગ જે છે એ શરીર સંબંધી ગુના આચરતી હતી અત્યાર સુધી.
સાહેબ, જે આરોપી પકડાયા છે,
આ પશુ ચોરીમાં કેમ, શા માટે આવ્યા?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં જે વસ્તુ સામે આવી છે એ એવા પ્રકારના કોઈ પણ પ્રકારના ગુના કરી શકાય છે જેમાં એને ફાઇનાન્શિયલી એને કોઈ ફાઇનાન્શિયલી એને ફાયદો થતો હોય છે. તો આ પશુ ચોરીથી અત્યાર એમનો જે જે મીટ છે, આ મીટની રેટ્સ બહુ વધારે છે, તો એને કારણે જો આ પશુ ચોરીના કારણે જો એને જે ફાઇનાન્શિયલી ફાયદો થતો હોય તો એને કારણે આ ગુનામાં પહેલી પણ જો એને વિરુદ્ધ જો પશુ ચોરીના ગુના આ ગેંગને વિરુદ્ધ દાખલ છે.
સાહેબ, વેચતા હતા ક્યાં આ લોકો?
અગાઉ
વેચતા હતા ક્યાં? એને આરોપી બનાવવામાં આવશે કે નહીં? ત્યાંથી આ વેચાણ કરતા હતા?
આ અત્યારે તપાસનો વિષય છે કે જે ક્યાં વેચતા હતા ઓર અત્યારે ફર્ધર ઇન્ટ્રોગેશનમાં જે પણ સામે આવશે તો એને પણ એને વિરુદ્ધ પણ પગલાં લેશે.
સર, થોડા દિવસ પહેલા જે અગાઉ એક ગેંગ પકડી હતી અગિયાર આરોપી, એ વિશે થોડી માહિતી.
સાહેબ, આજે આ કિસ્સાની વાત કરીએ તો આ કહી શકાય કે તહેવાર આવી રહ્યા છે દેશ અને અનુલક્ષીને એને ધ્યાને રાખીને આ ડ્રાઈવ.